થરાદના ખાનગી કોમ્પ્લેક્સમાં પોલીસે સ્પા સેન્ટર પર રેડ કરી છે. થરાદના કિંગ સ્પામાં સ્પાની આડમાં ચાલતો હતો દેહ વ્યાપારનો ધંધો. થરાદ પોલીસે ડમી ગ્રાહક મોકલી સ્પાની આડમાં ચાલતા દેહ વ્યાપારના ધંધાનો પર્દાફાશ કર્યો છે. પોલીસે સ્પા મેનેજર તિલોક ખરવાલની અટકાયત કરી 4 લોકો સામે ગુનો નોંધ્યો છે. પોલીસે સ્પાના કામ કરતી 3 યુવતીઓની પૂછતાછ હાથ ધરી છે. 3 યુવતીને નારી કેન્દ્રમાં મોકલાશે. સ્પાની આડમાં આંતરરાજ્યની યુવતીઓને લાવી દેહ વ્યાપાર કરવામાં આવતો હતો.
થરાદ પોલીસ વિસ્તારમાં બોમ્બે માર્કેટ આવેલું છે, ત્યાં સ્પાના ઓથા હેઠળ આંતરરાજ્ય મહિલાઓને બોલાવી અને અનૈતિક દેહ વેપારનો ધંધો ચાલે છે તેવી ખાનગી રીતે હકીકત મળેલી. તે અનુસંધાને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વાવ થરાદનાઓને જાણ કરતા તેઓ શ્રીએ તાત્કાલિક કાર્ય કરવાનું કહેતા મહેરબાન નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી થરાદ નાઓને સદરહુ બાબતની સમજ કરતા તેઓ શ્રીએ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ થરાદનો અમોને ચાર્જ સોંપેલ અને તે અન્વયે કાર્યવાહી કરવાનું કહેતા અમોએ સદર બાબતે પંચો સાથે એક રેડનું આયોજન કરેલ. તેમાં ડમી ગ્રાહક મોકલીને બોમ્બે સ્પા છે ત્યાં કિંગ બોમ્બે માર્કેટમાં કિંગ સ્પા કરીને આવેલું છે, ત્યાં પંચો સાથે રેડ કરતા ડમી ગ્રાહક અનૈતિક દેહ વેપાર કરતા સક્સેસ રેડ કરેલી છે. તેની અંદર જે મેનેજર હતો ત્રિલોક કરીને તેની કાયદેસરની અટક કરવામાં આવેલી છે અને પૂછપરછ દરમિયાન જણાવેલું છે કે ત્યાં આવો અનૈતિક દેહ વેપાર થતો હતો. તે શાહરૂખ કરીને જેના નામે સ્પાનું લાયસન્સ છે તનુશ્રી કરીને, જે હરિયાણાની છે અને હાલ બોમ્બે ખાતે રહે છે, તેના પતિ શાહરૂખે આંતરરાજ્ય છોકરીને બોલાવી અને પોતાના આર્થિક ફાયદા સારું પ્રલોભન આપીને લોકો પાસેથી પૈસા પડાવવા માટે આવી પ્રવૃત્તિ કરતો હતો. 4 આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને 3 જે સ્ત્રીઓ મળેલી છે આંતરરાજ્ય સ્ત્રીઓ, એની હાલ પૂછપરછ ચાલુમાં છે અને તેને નારી કેન્દ્રમાં મૂકવાની તજવીજ ચાલુમાં છે.
રાજ્યમાં વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જના રાજ્યમંત્રી પ્રવીણ માળીના અધ્યક્ષસ્થાને બનાસકાંઠા બાલારામ અભયારણ્ય ખાતે પ્રકૃતિ જાગૃતતા અને સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે મંત્રીએ પ્રકૃતિનું રક્ષણ કરવું એ સૌની નૈતિક જવાબદારી હોવાનું જણાવી આવનાર પેઢીને ઇકો ફ્રેન્ડલી જીવનશૈલી આપવા પર ભાર મૂક્યો હતો.
આજ રોજ વન વિભાગ બનાસકાંઠા દ્વારા બાલારામ મંદિર અને ધાર માતાની આજુબાજુનો વિસ્તાર, જે સ્પિરિચ્યુઅલ ટુરિઝમના નામે ઓળખાય છે, એવો બનાસકાંઠાનો ખૂબ સારો મંદિરની આજુબાજુ ખૂબ લોકો પ્લાસ્ટિકનો ઉપયોગ કરી અને જ્યાં ત્યાં નાખી દેતા હોય છે, ત્યારે એ વિસ્તારને સેન્સિટાઈઝ કરવા માટે, લોકોને જાગૃત કરવા માટે, લોકો અવેર થાય અને સાથે સાથે વન્યજીવ પ્રાણીઓને પણ નુકસાન ન થાય તે માટે આજરોજ બહુ જ મોટી સંખ્યામાં સફાઈ અભિયાન રાખવામાં આવ્યું છે. આમાં અનેક સંસ્થાઓ જોડાઈ છે, ક્રેડાઈ ગ્રુપ જોડાયું છે, અમારા ડોકરા રનિંગ ગ્રુપ.
તાલુકાના કંબોઈ ખાતે આજે ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી છે. વિભાગે ખાનગી વાહન દ્વારા વોચ ગોઠવી ઓવરલોડ રેતી ભરેલા ડમ્પર ઝડપી પાડ્યું છે. ડમ્પરોમાં પાસ પરમિટ કરતાં વધુ રેતી ભરેલી હોવાથી ખાણ ખનીજ વિભાગ દ્વારા તેમને સીઝ કરવામાં આવી છે. ખનીજ વિભાગમાં રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદાણીએ ચારે ડમ્પરને શિહોરી પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાટણ જિલ્લાના ઇતિહાસમાં સૌથી મોટો દારૂનો જથ્થો ઝડપાયો. પાટણ એલસીબી પોલીસે રૂપિયા 1.2 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સિદ્ધપુર પોલીસ સ્ટેશન વિસ્તારની ધારેવાડા ચેકપોસ્ટ નજીક રૂપિયા 77.11 લાખથી વધુનો વિદેશી દારૂ ઝડપાયો છે. જિલ્લાના ઇતિહાસમાં આ પ્રથમ વખતની સૌથી મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે કુલ 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ટ્રકમાં બેસનમાં ગટ્ટામાં ભૂસું ભરી તેની આડમાં દારૂની હેરાફેરી કરાતી હતી. પંજાબથી દારૂ લઈ સુરત પહોંચાડવાતો હોવાનો ડ્રાઈવરે કબૂલાત કરી છે. પોલીસે દારૂની હેરાફેરી કરનાર એકની ધરપકડ કરી છે. ટ્રકનો માલિક તેમજ દારૂનો માલ મંગાવનાર સુરતના શખ્સને પકડવા કાર્યવાહી હાથ ધરી છે. ઉત્તરાયણ પર્વ નજીક આવતા જ પોલીસ દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ અને હેરફેર પર કડક વલણ અપનાવવામાં આવ્યું છે. ઝુંબેશના ભાગરૂપે મહેસાણા તાલુકા પોલીસે બાતમીના આધારે જ જગુદડથી લીચ જતા રોડ પર વોચ ગોઠવી દરમિયાન ત્યાંથી પસાર થતા બે શંકાસ્પદ ઇસમોની તપાસ કરતા તેમની પાસેથી જીવલેણ ગણાતી પ્રતિબંધિત નાયલોન ચાઇનીઝ દોરીના 50 નંગ રીલ મળી આવ્યા. પોલીસે કુલ રૂપિયા 30,000ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી બંને ઈસમોની અટકાયત કરી છે. આ મામલે પોલીસે જાહેરનામા ભંગનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.